શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયનું મહાત્મય. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ભગવાન શંકર પાર્વતીજીને કહેવા લાગ્યા, હે દેવી, હું છઠ્ઠા અધ્યાયનું ફળ વર્ણવી રહ્યો છું, તે તમે સાંભળો. ગોદાવરી નદીને કિનારે પ્રતિષ્ઠાન નામનું એક સુંદર શહેર હતું. એ શહેરનો રાજા જ્ઞાનશ્રુતિ જ્ઞાની અને દાની હતો. એ રાજા પોતાનો સમય પ્રજાનું પાલન કરવામાં તથા ધર્મ કર્મ કરવામાં વિતાવતો હતો. પ્રતિષ્ઠાન નગર ઉપરથી એક સમયે હંસોનું એક ટોળું પસાર થતું હતું, ત્યારે એક હંસ બોલ્યો, નગરીનો રાજા બહુ ધર્મિષ્ઠ છે. એના દાન વગેરે ધાર્મિક કાર્યોને કારણે એની કીર્તિ ચારે તરફ ફેલાયેલી છે. એ સાંભળી બીજો એક હંસ બોલ્યો, મહાત્મા રેકઈ આ રાજા કરતાં પણ વધારે ધર્મિષ્ઠ અને બ્રહ્મજ્ઞાની છે. હંસોની વાત સાંભળીને રાજાને મહાત્મા રેકઈને જોવાની ઈચ્છા થઈ. રાજા પોતાનું રાજ્ય છોડી મહાત્મા રેકઈને શોધવા કાશી, પ્રયાગ વગેરે શહેરોમાં ફર્યા. છેવટે ચાલતા ચાલતા એક મહાદેવના મંદિર આગળ આવી પહોંચ્યા. ત્યાં એને મહાત્મા રેકઈના દર્શન થયા. એમના દર્શનથી રાજાને અનહદ આનંદ થયો. રાજા મહાત્માને પ્રણામ કરી તેમની સામે બેઠો અને પૂછવા લાગ્યો, આપ આટલા પ્રભાવશાળી સાથી થયા? મહાત્મા રેકઈએ જવાબ આપ્યો, રાજન, હું નિત્ય નિયમિતપણે ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરું છું, તેનું જ આ ફળ છે. મહાત્મા રેકઈના મુખે ગીતાજીના છઠ્ઠા અધ્યાયનું આવું મહાત્મ્ય સાંભળી રાજાએ પણ ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. પરિણામે તે જગતના બધા સુખો ભોગવી છેવટે વૈકુંઠમાં ગયા.